બેવડી ઋતુ હોય તેવી રીતે કમોસમી વરસાદ એટલે કે માવઠું, શિયાળો અને ક્યાંક ને ક્યાંક ભારે પવન અને વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાય તેવી આગાહી છે. તો આજના વિડીયોમાં ખાસ માહિતી મેળવવાની છે કે ગુજરાતના વાતાવરણમાં આજે જે નવો પલટો જોવા મળ્યો છે તેના લીધે ગુજરાતના વાતાવરણમાં કેવા ફેરફારો જોવા મળશે અને આગામી સપ્તાહ એટલે કે 7 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગે આગાહી કરી હતી કે 8 જાન્યુઆરીએ ઉત્તર પૂર્વ ભારતમાં હળવોથી મધ્યમ વરસાદ પડશે અને 8 જાન્યુઆરીએ આસામમાં કરા પડવાની ચેતવણી હતી, જે મુજબ કરા પડ્યા છે. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવે ઉત્તર ભારતના હવામાન પર 10થી 12 જાન્યુઆરી સુધી અસર થશે. આના કારણે પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં વરસાદ પડશે. તે જ સમયે હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં 11 જાન્યુઆરીએ, ઉત્તરાખંડમાં 11 અને 12 જાન્યુઆરીએ રાજસ્થાનમાં પણ અને 11 જાન્યુઆરીએ વરસાદ અને તોફાનની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત તામિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં 11 અને 12 જાન્યુઆરીએ ભારે વરસાદ પડશે. કેરળ અને માહેમાં 12 જાન્યુઆરીએ ભારે વરસાદ પડશે. ઉપરાંત 11 જાન્યુઆરીએ તામિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આજથી વાતાવરણમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. 10 જાન્યુઆરીથી સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, દિલ્હી અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 13 જાન્યુઆરી સુધી દેશના 10 રાજ્યોમાં હળવા, મધ્યમ અને ભારે વરસાદનું એલર્ટ રહેશે. 20 રાજ્યોમાં કેટલીક જગ્યાએ ધુમ્મસ અને કેટલીક જગ્યાએ શીતલહેર રહેશે. પહાડી રાજ્યોમાં હિમવર્ષા થવાની સંભાવના છે. 10 અને 12 જાન્યુઆરીની વચ્ચે તાજી પશ્ચિમી વિક્ષેપ સક્રિય થશે, જે પૂર્વીય પવનો સાથે ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરશે. પશ્ચિમી પવન મધ્ય અને ઉપલા ટ્રોપોસ્ફિયરમાં ચાટ બનાવે છે, જેના કારણે ઉત્તર પૂર્વ આસામમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર, બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વમાં અને નીચલા ઉષ્ણકટિબંધીય ક્ષેત્રમાં પણ ચક્રવાતનું પરિભ્રમણ રચાયું છે. ઉત્તર તામિલનાડુ અને તેની આસપાસ અન્ય ચક્રવાતનું પરિભ્રમણ રચાયું છે. તાજા હવામાનની અસરને કારણે આસામમાં 12 જાન્યુઆરી સુધી છૂટાછવાયા કરા પડી શકે છે. પશ્ચિમ ભારતમાં હળવા મધ્યમ વરસાદ મધ્યમથી ભારે વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા જોવા મળશે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો પણ આવવાનો છે અને ભારે પવન ફૂંકાશે અને બરફ વરસાદ પણ થશે, જેની ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. આગામી તારીખ 12થી 18 જાન્યુઆરી સુધી રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં માવઠા થવાની પ્રબળ શક્યતાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક છાંટા પણ પડી શકે છે. હવે ખાસ વાત કરીએ ગુજરાતના હવામાનની, તો ગુજરાતમાં 24 કલાક બાદ ફરીથી કાતિલ ઠંડી અનુભવાશે. હવામાન વિભાગની મહત્વની આગાહી. ગુજરાતમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 24 કલાકમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. ગુજરાતભરમાં છેલ્લા 24 કલાકથી ઠંડીમાં આંશિક રાહત મળતી અનુભવાઈ રહી છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતમાં ઠંડી વધશે કે ઘટશે તે અંગેની આગાહી કરી છે. ત્યારે ઉત્તરાયણ દરમિયાન પણ શુષ્ક હવામાન રહેવાની શક્યતા છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં નલિયામાં સૌથી લઘુત્તમ તાપમાન 5.6 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુરુવારે ગુજરાતમાં નલિયામાં તાપમાન સૌથી નીચું નોંધાયું. નલિયામાં સૌથી લઘુત્તમ તાપમાન 5.6, આ સાથે કંડલા એરપોર્ટમાં 6.5, રાજકોટમાં 8.3, વડોદરામાં 9.2, પોરબંદરમાં 9.6, ડીસામાં 9.8, ભાવનગરમાં 11.7, ગાંધીનગરમાં 12.2, અમદાવાદમાં 12.8 તેમજ સુરતમાં 16.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી કરી છે. ગુરુવારે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 24 કલાકમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે, જે બાદ ફરીથી 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. એટલે કે 48 કલાક બાદ તાપમાનમાં ફરીથી ઘટાડો નોંધાશે અને ઠંડી વધશે. એ કે દાસે આ અંગે વધુમાં માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં પવનની દિશા બદલાઈને પૂર્વથી દક્ષિણ પૂર્વ થઈ ગઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ્યારે આવે છે ત્યારે પહેલાં તાપમાન વધે છે અને તે બાદ તાપમાનમાં ઘટાડો નોંધાય છે. 10મી તારીખે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે તાપમાન ઊંચું જોવા મળશે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં 15મી જાન્યુઆરી સુધી ઠંડી ઠંડી અને પવનનું પ્રમાણ વધારે રહેશે. પવનની સ્પીડ હાલ વધારે જોવા મળી હતી. પવનની ગતિમાં સામાન્ય ઘટાડો નોંધાશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ ધુમ્મસ અને ઝાકળભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ તેમાં કોઈ રાહત મળે તેવા સમાચાર નથી. જોકે સાર્વત્રિક ગુજરાતમાં છૂટાછવાયા જગ્યાએ સામાન્ય ઝાકળ હશે. એમાં પણ મુખ્યત્વે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઝાકળ જોવા મળશે. 12મી જાન્યુઆરી સુધી આ ઝાકળ રહેશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.